આજરોજ 17 ઓગસ્ટના સાંજે 5 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવતી અખબાર યાદી પ્રમાણે ચોમાસાની ઋતુમાં ઘાસ આચ્છાદિત અને વૃક્ષોથી ઢંકાયેલા વિસ્તારમાં પગપાળા ચાલતી વખતે સાવચેતી રાખવા વન વિભાગ દ્વારા જણાવવામાં આવેલ છે. આવા વિસ્તારોમાં સાપ, અજગર, ગો તેમજ અન્ય સરિસૃપ હોવાની શક્યતાઓ રહેલી હોય છે. દર વર્ષે સર્પદંશના બનાવો બનતા હોય છે. ઘણી વખત સાપ જેવા વન્યજીવો બિનજરૂરી છંછેડવાથી સર્પદંશની ઘટના બનતી હોય છે, તો કેટલાક કિસ્સાઓમાં સાપને બિનજરૂરી રીતે મારી પણ નાખવામાં આવતા હોય છે. વધુમાં અજાણ્યા સ્ત્રોતો કે વ્યક્તિઓ બંધક બનાવી શાળા કે કોલેજોમાં સર્પદર્શનનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે. આ પ્રકારના કૃત્યો સામે વન્યજીવી સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો બને છે. આ પ્રકારની ઘટના ન બને તે માટે સાપને હાનિ ન પહોંચે અને વન્યજીવોનું સંરક્ષણ થાય તે માટે જ્યાં સરિસૃપ દેખાય ત્યારે સ્થાનિકો દ્વારા નજીકના વન વિભાગની કચેરીને જાણ કરવા અથવા તો ટોલ ફ્રી નંબર 1800 233 0789 અથવા તો 1926 પર કોલ કે સંપર્ક કરવા માટે નાયબ વન રક્ષક, સામાજિક વનીકરણ વિભાગ, આણંદ દ્વારા જણાવવામાં આવેલ છે.